નમસ્કાર મિત્રો, ભાગ્ય પણ સાથ નહીં આપે જો તમારા ઘરમાં આ વસ્તુઓ હશે તો. તો આપણે આજના વિડીયોમાં એવી ચાર વસ્તુઓ વિશે જોઈશું કે જેને ઘરમાં ભૂલથી પણ રાખવી ના જોઈએ અને જો એ વસ્તુઓ હોય તો તેને અત્યારે જ હટાવી દેવી જોઈએ. જો આ વસ્તુઓ તમારા ઘરમાં હશે તો તમે બની શકો છો કંગાળ અને ઘરમાં હંમેશા પૈસાની કમી સર્જાતી રહે છે, તેમજ આપણું ભાગ્ય પણ આપણો સાથ આપતું નથી. વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુઓ વિશે જણાવ્યું છે કે આ વસ્તુ ઘરમાં ક્યારેય ના રાખવી. સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. માણસો એ પોતે જે ઘર બનાવે છે તે વાસ્તુ પ્રમાણે બનાવડાવે છે. તો વાસ્તુશાસ્ત્ર મુજબ દરેક વસ્તુમાં કંઈક ને કંઈક ઉર્જા હોય છે જે આપણા જીવન પર સકારાત્મક અને નકારાત્મક અસર પાડે છે. તો એવું માનવામાં આવે છે કે ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓ જેનો લાંબો સમય સુધી ઉપયોગ થતો નથી તેમાં રાહુ, કેતુ અને શનિનો વાસ હોય છે, જેના કારણે ઘરમાં ક્લેશ વધે છે અને આર્થિક સંકટનો સામનો પણ કરવો પડી શકે છે. તો ચાલો એ ચાર વસ્તુઓ વિશે આપણે ક્રમશઃ જોઈએ. તો પહેલું, છોડ. જો તમારા ઘરમાં સુકાઈ ગયેલો, કાંટાવાળો કે દૂધ નીકળતો છોડ હોય તો તેને અત્યારે જ હટાવી દો. વાસ્તુ મુજબ તેને ઘરમાં રાખવું એ અશુભ માનવામાં આવે છે. તેનાથી આપણે ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તો આવા છોડને ભૂલથી પણ ઘરમાં ના રાખવા જોઈએ. બીજું, બંધ ઘડિયાળ. ઘરમાં રહેલી બંધ ઘડિયાળના કારણે આપણે ઘણું આર્થિક નુકસાન થઈ શકે છે. બંધ ઘડિયાળને અટકેલો સમય અને ગતિહીનતાનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ બંધ ઘડિયાળ એ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે, તેમજ અટકી ગયેલી ઘડિયાળથી ઘરમાં આર્થિક નુકસાન પણ થાય છે. એવું માનવામાં આવે છે કે તે પૈસાના પ્રવાહને રોકે છે અને તેના કારણે નાણાકીય સમસ્યાઓ ઊભી થાય છે. અટકી ગયેલી ઘડિયાળ ચિંતા, તણાવ અને નકારાત્મક વિચારને વધારે છે. એવું માન્યતા છે કે ઘરમાં રાખવામાં આવેલી બંધ ઘડિયાળ એ વ્યક્તિ માટે ખરાબ સમય લાવે છે. આથી જો તમારા ઘરમાં બંધ ઘડિયાળ હોય તો તેને અત્યારે જ હટાવી દેવી જોઈએ. ત્રીજું, પિત્તળના વાસણ. ઘણી વખત માણસ એ પિત્તળના જૂના વાસણો એ કોઈ બંધ કે જગ્યાએ મૂકી દે છે. એવું માનવામાં આવે છે કે આ વાસણોને અંધકારમાં રાખવાથી તેમાં શનિ વાસ કરે છે અને જીવનમાં એક પછી એક મુસીબતો આવવા લાગે છે. શનિની ખરાબ નજરને કારણે વ્યક્તિનું જીવન પરેશાનીઓથી ભરાઈ જાય છે અને તે કંગાળ અને ગરીબ બનાવી દે છે. પિત્તળને ગુરુ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવ્યો છે. જે લોકોની કુંડળીમાં ગુરુ નબળો હોય તેમણે પોતાના ઘરમાં પિત્તળના વાસણો તો રાખવા જ ન જોઈએ. આનાથી નકારાત્મક અસરો થઈ શકે છે. ચોથું, કાટ લાગેલી જૂની વસ્તુઓને દૂર કરી તેને અત્યારે જ હટાવી દેવી જોઈએ. ઘરમાં પડેલી લોખંડની જૂની વસ્તુઓ કે જેમાં કાટ લાગી ગયેલો હોય તો કાટને ધાતુનો ક્ષય માનવામાં આવે છે, જેમાં ધાતુની સકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે અને તે નકારાત્મક ઉર્જાને ગ્રહણ કરે છે. તેને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે. કાટવાળી વસ્તુઓ વ્યક્તિના જીવનમાં સ્થિરતા લાવે છે, તો વાસ્તુશાસ્ત્ર મુજબ તે સફળતામાં અને પ્રગતિમાં અવરોધરૂપ બને છે. તો કાટવાળી વસ્તુઓ રાખવાથી આપણે આર્થિક નુકસાન પણ થાય છે. તો કાટ લાગતી ધાતુઓમાં હાનિકારક રસાયણો હોય છે, જે સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ પણ બની શકે છે. તેથી જો તમારા ઘરમાં પણ જૂની કાટ લાગેલી વસ્તુઓ હોય તો તેને હટાવી દેવી જોઈએ. તો ચાલો મિત્રો, હવે વિડીયોનો અંત કરતાં જો કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો પોતાની કુળદેવી માતાનું નામ મનમાં સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો અને માતા લક્ષ્મીનું નામ પણ સ્મરણ કરે અને કોમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મીનું નામ પણ જરૂર લખતા જજો. જો તમને આ વિડીયોમાંથી કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે આવી માહિતી જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રો, તમે તમારા માતા પિતા અને પરિવાર સાથે સુખીપૂર્વક જીવન જીવો એવી ભગવાનને અમારી પ્રાર્થના છે. તો ચાલો હવે આવા નવા વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.